અરવલ્લી જિલ્લાના પાટનગર મોડાસા શહેરમાંથી પસાર થતી માઝૂમ નદીના બ્રિજથી સાહીઠ મીટર શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સુધી રૂપિયા દસ કરોડથી વધુના ખર્ચે રિવર પાર્ક બનાવવા માટેની મોડાસા નગરપાલિકાને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. રિવર પાર્ક પ્રોજેક્ટ હેઠળ માઝૂમ નદીના બ્રિજના તટમાં પ્રોટેક્શન વોલ, વોકવે સહિત ગાર્ડન સાકાર થશે. આગામી એક વર્ષમાં નગરમાં એક આકર્ષણનું પોઈન્ટ ઊભું કરવામાં આવશે હોવાનું પાલિકાના પ્રમુખ નીરજ શેઠે નિવેદન આપતા જણાવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ જે અહીંયા કહેવાય કે માઝૂમ પાર્ક અને માઝૂમ રિવરની સાથે એક માઝૂમ પાર્ક બનશે, જેની અંદર સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ જે અત્યારે કહેવાય કે બ વર્ગની નગરપાલિકાને આઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવેલ છે, જેની સૈદ્ધાંતિક મંજૂરી માટે અમે અહીંથી મોકલેલ છે અને જે સૈદ્ધાંતિક મંજૂરી અમને મળેલ છે. આજે આજથી પાંચ પાંચ વર્ષ પહેલાં, યાની કે બે હજાર ઓગણીસમાં જે સરકારશ્રીના નિયમ મુજબ બ વર્ગની નગરપાલિકાને ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી હતી, જેની અંદર ચાર કરોડની અંદર જે અમે કહેવાય કે બે હજાર ઓગણીસની અંદર ચાર કરોડની ગ્રાન્ટ જે મળી હતી અને જેની અંદર અમને સૈદ્ધાંતિક મંજૂરીને મળી હતી, જેમાં ઊંડાઈના હિસાબે જે ગ્રાન્ટ જે વધુ ફળવાતા જેની અંદર પહોંચી વળાય એવું નહોતું, એટલે એની અંદરનો જે સ્વભંડોળનો જે બીજો ખર્ચ હતો એ બીજો સ્વભંડોળની અંદરથી અમે ખર્ચ કરવાનો જે મંજૂરી અમે આપેલી હતી, જે અત્યારે અત્યારે જે સરકારની ગાઈડલાઇન મુજબ આઠ કરોડની ગ્રાન્ટ અમને મળશે અને ઉપરનો જે ખર્ચ છે એ અમે સ્વર્ણિમની અને થોડી ઘણી સ્વભંડોળમાંથી ગ્રાન્ટ આપી અને આ જે મોડાસા નગરને એક અલગ દિશામાં લઈ જઈશું, જેની અંદર જે કહેવાય કે પ્રોટેક્શન વોલ જે કાશી વિશ્વનાથ મંદિર સુધીનો, જે કહેવાય બ્રિજથી જે કાશી વિશ્વનાથ મંદિર સુધીનો જે એરિયા છે એક અલગ રીતે ડેવલપ થશે, જેની અંદર આપ કહી શકો કે મોડાસાની એક અલગ અંદાજથી જોવામાં આવશે અને જેની અંદર આ protection wall, garden, walking path અને મોડાસાના રહેવાસીઓ આનો ખૂબ સુંદર રીતે લાભ લેશે એવી મને અપેક્ષા છે અને આ ટૂંક સમયમાં એનું અમે કામ શરૂ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.